શેના બુડબુડિયા બોલતા હતા?
પાણીમાં.
હે, તે ત્યાં શું કર્યું?
મારા પપ્પાએ ગાળ કાઢ્યો.
હા.
મેં પાણી નાખ્યું ત્યાં.
એટલે ત્યાં શું કર્યું? એને મદદ કરી એમ એમ કહેશો. આ ચાંદલો કોણે કર્યો છે?
મારા પપ્પાએ.
તો પપ્પા તને ચાંદલો કરી દે? આમ જોવા જ દે તાર ચાંદલો. આવો કેમ કરવાનો? હે, આવો લાંબો લાંબો ચાંદલો હોય?
ઈ તો બાયું કરે.
લે, બાયું કરે? કોણ બોલ્યું? મનભાઈ. બાયું આવો લાંબો ચાંદલો કરે? કાંઈ બાયું કરે ને યા. કેવી બાયું કેવી હોય? હે, બાયું એટલે કેવી? હે, હું બાઈ છું?
હા.
હે, તો મેં ક્યાં લાંબો કર્યો છે?
તમે ઓલો લગાડ્યો.
હા, લગાડ્યો છે.
લે.
હે કુશભાઈ, તો તમે ચાંદલો શું કામ કરો એ તો વાત કરો. હે, કોઈ જોઈ જોઈને કરશો કોઈનું કે કોઈનું વદાડ કરસ?
જેનિસ કરે એટલે હુંય કરું.
હા, લે હા લે, જેનિસ ક્યાં છે? જેનિસ જેનિસ પેલા કે તો મારા ભાઈ કરે ઈ કે તાર ભાઈના કપાળમાં નથી ચાંદલો.
ઈ જમાઈ ગયો.
હે, રોજ કરવાનો?
એક દી કરવાનું.
એક દી કરવાનો, પછી પછી આ આખા કપાળમાં આમ બધે કરતો મસ્ત લાગે.
પછી નહીં કરવાનું.
હે, સારું લાગે ને ભાઈ?
હા.
કાલ ભણવા કેમ નહોતા આવ્યો?
દવાખાને ગયો તો.
શું થયું તું?
તાવ આવ્યો હતો.
લે આ લે, તે બારણા બંધ ન કરી દેવાય?
તાવને ન કરવા દેવાય.
હે, તાર ઘરે આવે એટલે તે બારણું બંધ કરી દેવાય તો ન આવે. તો બારણું બંધ નહીં કર્યું હોય હે ને? ઉઘાડવું હતું ને બારણું. હા, એટલે જ આવ્યો તાવ. બંધ કરી દેવાનું બારણું.
દવાખાને ગયા હતા.
હે, પછી પછી શું કર્યું ડૉક્ટરે?
મારા મમ્મી ના ડોક્ટર દવા આપી.
અને શું કીધું?
આ
કાંઈ પરેજી રાખવાનું કીધું? આરામ કરજો, આ ખાતા નહીં, આ ખાજો, એવું કાંઈ કીધું તું? શું ખાવા પીવાનું કીધું?
પડું જ નહીં એવું.
હા લે લે, ફરૂટ કીધું? તો તાર બાપા લાવ્યા છે લાડ બધું. હે, પડીકા ન ખાતા એવું કંઈ કીધું નહીં ડૉક્ટરે?
બેન ના પાડી પડીકા ખાવાની.
હે, મને ખબર હોત તો હું ડૉક્ટરને કહી આવત અગાઉ કે આને કુશને પડીકા ખાવાને કે ને.
બેન, એક વાત કહું? ઓલું મંદિર છે ત્યાં ગરુડા છે. અમે બિસ્કીટ દીધા ને એક દી ઓન આજ કાલ દવાખાને ગયો તો ને મારા પપ્પાએ ઓન માર્યો ને તરત આવ્યા.
હા, ક્યાં?
આ ઓલું મંદિર તમે ભાડ્યું નથી?
મેં કાંઈ ભાળ્યું નથી.
અમે ભાડ્યું કા વીર ઓલા સીતરાવાનું.
તો દેખાડવું જોઈએ ને તારે મને કારેક. તારે મને ક્યારેક બતાવવું જોઈએ ને કે આ મંદિર, હાલો બેન આપણે બધા મંદિરે જઈએ, ક્યારેક બતાવવું જોઈએ ને તારે. તો ગલુડિયા જોવા બધા જઈ, તું એકલો એકલો જોયા વસ્તે.
બેન, બે કુટલીના બસ્તા હતા, એક કુટલી મરી ગઈ, ગાડી વાળા શેપી નાખી.
હા હા, અર બાપા, પછી એના તને એ ઓલા ને ઓલી બચ્ચા, ઓલીના બચ્ચા.
એક કૂતરી છે એ ધવડાવે છે. હા,
હા, તો એ તો એને ધવડાવવા જ પડે ને બિચારીને, શું કરે? તે જોયા એને, એને બિસ્કીટ નાખ્યા હતા. હા, એટલે એ દોડા દોડ્યા આવ્યા હે ને તે.
મારા પપ્પાએ વોન વગાડ્યું એટલે તરત દોડ મૂકી. ક્યાં ઠેકથી વોન સાંભળી આવ્યા.
હા
એક તો હતું જ તે અહીંયા પહેલા.
હા, એને એમ કે કંઈક ખાવાનું આપશે એટલે એ.
મારા પપ્પાને ખબર પડી ગઈ હતી ને એટલે કોઈના હોર્ન નહોતું વગાડતું ને, એટલે મારા પપ્પા એક દી હોર્ન વગાડ્યો હતો ને એટલે રોજ હોર્ન સાંભળીને આવે અમારા ગાડીનો.
હા, પછી કંઈક દે ને પણ ખાવાનું એટલે.
આજ કેટલી બધી રોટલી કરીને લઈ ગયા ગરુડા.
હા, જો જો કેવું સરસ, જો કુશ વાત કરે, સાંભળો બધા. રોટલી લઈ ગયા ગલુડિયા, તો પછી ગલુડા ક્યારેક અમને તો બહુ કે તો અમે બધા આપણે બધા જોવા જઈએ. કેટલા કાઘા છે?
પાંચ તારા.
પાણી તાણા ઠીઠ છે તો ઈ.
આ ઓલું પેલા થોડુંક અમને રસ ઓલું મંદિર દેખાય ને અમે પહોંચવી ત્યાં.
હા હા
પછી અમે મારા પપ્પાએ એમ કીધું આ ગરુડા છે, પગે લાગતા ગયા, ગરુડા જોતા, ગરુડા નીરતા ગયા.
હા હા
પછી એક કૂતરી મળી હતી.
હા
મારા પપ્પાએ મારા એક ગાડીવાળો શેપીને વહી ગયો હતો.
હા
પછી એને કોક ત્યાં ગયું, એને દાંતી દીધી.
હા
પછી અમે ગરુડા એક કૂતરી છે એને ધવડાવે.
હા
અમે એક દી ગાડી લઈને મને તાવ આવ્યો હતો ને તારે ત્યાં ગયા હતા ને અમે હોર્ન મારીને બિસ્કીટ દીધા.
હા હા
મારા પપ્પા રોટલી લઈ ગયા કેટલી બધી કરી.
હા. વાહ ભાઈ વાહ, બધા ક્લેપ કરો ભાઈ કુશભાઈ માટે હો. હા, બહુ સારું કામ કર્યું. કૂતરી માટે કેટલી બધી રોટલી લઈ ગયા. મંદિર કયા હેનું છે એ ખબર છે તને?
મેલી માનું.
મેલડીમાન મંદિર છે ખામે છે, ન્યા છે, ન્યાની વાત કરસ તું? ઓહો, તો બહુ આઘું છે હો ભાઈ.
શીતળા માનું હશે.
તો મેલડીમાન મંદિરે તો આપણે તો પ્રવાસ કરવો પડે જાય તો પાલીતાણા રોડ ઉપર છે, આપણા ગામથી તો આઘું છે થોડુંક.
બેન બેન આમાં કોડે કૂતરા હતા તે છે ને એમ આમાં કોડે ગલુડા હતા, તો ત્રણ મરી ગયા, બે વચ્યા.
કા? હમ. અરે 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 અરે, આ ગલુડા બધાના મરી જાય છે બહુ. હે
બેન કૂતરી મળી તો મારે તો ખાલી હો ત્યાં અમારે પાયેલા છે, ખાલી કૂતરી મળી તે મારે તો.
હે હે, હા, ગલુડા જ છે હે ને.
બેન અમારે
તો આ લેતા આવે ને તાર ઘરે
એ પાછળ દોડતા હતા. પછી મારા પપ્પા
કોથળામાં પૂરીને અહીં લેતા આવે.
ના ઘેરે મારા બા ના પાડે.
બેન. હા,
એ એક કૂતરીઓ છે ઘેરે,
તાર બા ના પાડે.
એક પાડેલો છે અમારો. બેન ઈ બાર લોટલી દેવી, મેં ઉપર લોટલી નાખીને ત્યાં સાથરી ત્યાં સડી ગયો.
હમ હમ. એનું નામ શું છે?
એ નામ હું કહું?
હા,
કાલુ કુત્તે.
હે, એવું નામ જ પડ્યું છે. હા,
બેન અમારા હતા બેન પાંચ હતા ને તેમાંથી
સરસ, ચાલો બેસી જાઓ.
6 મિનિટ ને અડધે.
એ મારો કુશભાઈ બહુ.